કાયમ સ્વસ્થ રહેવાની માટેની શ્રેષ્ઠ 44 ટિપ્સ. 1. શું તમે જાણો છો કે ડાબા પડખે સૂવું સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે? તે હૃદય પર વધુ દબાણ કરતું નથી, તેથી તે વધુ સારી રીતે કામ કરે છે. તમે ડાબા પડખે સૂવાથી તમારા પાચન પર પણ સારી અસર પડે છે. 2. જો તમને સ્કિન એલર્જી, દાદ અને ખંજવાળની સમસ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળો, તેને નવશેકા બનાવી લો અને તે પાણીથી સ્નાન કરો. સાદા પાણીથી સ્નાન કર્યા બાદ શરીર પર લીમડાના પાનનું પાણી રેડો. આ સિવાય સ્નાન કરીને થોડા સમય પછી નાળિયેર તેલથી શરીર પર માલિશ કરો. આનાથી તમને ઘણો ફાયદો થશે. જો તમને હજુ પણ સ્ક્રીનની એલર્જી થતી હોય તો ચોક્કસ તમારા બ્લડ ટેસ્ટ કરાવો. ત્વચાની એલર્જી ધરાવતા લોકોએ ગરમીથી બચવું જોઈએ. સ્ક્રીનની એલર્જી ધરાવતા કેટલાક લોકો ગરમીના દિવસો આ પ્રોબ્લેમ વધુ હોય છે અને તે ઠંડીમાં ગાયબ થઈ જાય છે. 3. ગાયના દૂધમાં વરિયાળી ભેળવીને દરરોજ સૂતા પહેલા પીવો, વૃદ્ધાવસ્થા ઝડપથી નહીં આવે. જ્યારે પણ તમે દૂધ પીઓ તો તેને ભોજન કર્યાના 1 કલાક પછી જ પીવો. બાળકોને દૂધ અવશ્ય પીવડાવવું, કારણ કે તેનાથી તેમના હાડકાં મજબૂત થાય છે અને ઊંચાઈ વધારવામાં પણ મદદ કરે છે. દૂધને થોડું પાતળું કર્યા પછી જ પીવો, કારણ કે ખૂબ જાડું દૂધ સ્વાસ્થ્ય બગાડી શકે છે. 4. ગ્લિસરીનમાં તાજા કાચા દૂધના થોડા ટીપા મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી દાગધબ્બા દૂર થાય છે અને ચહેરા પર ચમક આવે છે. 5. ઘૂંટણ પર બેસીને ખોરાક ન ખાવો, તેનાથી વહેલું વૃદ્ધત્વ આવે છે, કારણ કે ઘૂંટણ પર બેસી રહેવાની સીધી અસર આપણા મગજ પર પડે છે. 6. જ્યારે પણ તમે દૂધ ગરમ કરો ત્યારે તેમાં એક એલચી ઉમેરો, જેથી દૂધ ઝડપથી બગડે નહીં. 7. જો તમે તમારા ચહેરાને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવા માંગતા હોવ તો અઠવાડિયામાં એકવાર કારેલાનો રસ અથવા લીમડાના પાનનો રસ પીવો. તે આપણા ચહેરાને નિખારે છે અને ખીલ અને દાગ ધબ્બાથી બચાવે છે. 8. બ્લડ પ્રેશરના દર્દીઓએ ક્યારેય ડાલડા ઘીનો ઉપયોગ ન કરવો જોઈએ, હંમેશા તેલનું જ સેવન કરવું જોઈએ. 9. જો માથામાં જૂ હોય તો લીમડાના પાનને ઉકાળો, તે પાણીથી માથું ધોઈ લો અને વાળમાં અખરોટનું તેલ લગાવો, તેનાથી જૂ મરી જાય છે.
10. જે મહિલાઓ મેદસ્વી હોય છે તેમણે તેમના આહારમાં કેપ્સિકમ અને કાકડીનું સેવન કરવું જોઈએ અને બને તેટલું ઘરનું કામ કરવું જોઈએ, તેનાથી તેમની મેદસ્વીતા ઓછી થશે. 11. જે લોકો ડિપ્રેશનથી પીડાય છે તેમણે સવારે ઉઠીને વોક કરવું જોઈએ અને તાજી હવામાં લાંબા શ્વાસ લેવા જોઈએ, તેનાથી તેમની ડિપ્રેશન ઓછું થશે અને તાજગી અનુભવ છે. 12. જો તમને તમારા પેટમાં એસિડિટીની સમસ્યા છે તો દરરોજ સવારે ખજૂરનું સેવન કરો, તેનાથી તમને ઘણો ફાયદો થશે. 13. જો તમે રાત્રે બાફેલા બટાકાનું સેવન કરો છો તો તેનાથી કબજિયાત થઈ શકે છે. 14. જો તમને વધારે ખાવાથી પેટ ખરાબ થવાની પરેશાની થતી હોય તો આદુને ચાવીને ખાઓ. 15. જો તમને આંખોમાં ઝાંખું દેખાવા લાગે તો સવારે ઉઠતાની સાથે જ કાજલનો ઉપયોગ કરો, તે તમારા માટે સારું રહેશે. 16. જો પેટનો દુખાવો ઓછો ન થતો હોય તો પાણીમાં અજમા ઉકાળો અને તેમાં કાળું મીઠું નાખીને હૂંફાળું પાણી પીવાથી તમને ઘણી હદ સુધી આરામ મળશે. 17. જો તમને લાંબા સમય સુધી બેસીને કામ કરવાની આદત હોય તો સમયાંતરે થોડી થોડી વાર ચાલતા રહેવું, આ તમને ભવિષ્યમાં કોઈપણ રોગથી બચાવશે. 18. સવારે ઉઠ્યા પછી આંખોમાં માલિશ અથવા કસરત કરવાથી તમને સારું લાગે છે. 19. તમારા ઘરના ફ્લોર પર અથવા તમારી આસપાસ ક્યારે થૂંકશો નહીં, તેનાથી ટીબીનો રોગ થઈ શકે છે. 20. વાળની લંબાઈ વધારવા માટે નારિયેળના તેલમાં આમળાનો પાવડર ભેળવીને વાળના મૂળમાં માલિશ કરવાથી વાળની લંબાઈ વધે છે. 21. જો કોઈ મહિલા સવારે ખાલી પેટે કાકડીનું સેવન કરે છે તો તે ખૂબ જ ભાગ્યે જ બીમાર પડે છે. 22. જો શાકમાં મરચું વધારે પડી ગયું હોય તો તેમાં થોડું માખણ અથવા ઘી નાખો, તેનાથી શાકની તીખાશ ઓછી થઈ જશે. 23. જો તમે શાકભાજીને તાજા રાખવા માંગતા હોવ તો પાણીમાં વિનેગર મિક્સ કરીને શાકભાજી પર છાંટો, તેનાથી શાકભાજી બગડશે નહીં. 24. વાંકી સ્થિતિમાં વાંચવાથી ફેફસા અને આંખોની રોશની પર ખરાબ અસર પડે છે. 25. દહીંને ઝડપથી અને સારી રીતે સેટ કરવા માટે રાત્રે તેમાં સેટ કરતી વખતે દૂધમાં આખા લીલા મરચું ઉમેરો, આ દહીંને સારી રીતે સેટ કરવામાં મદદ કરશે. 26. વરિયાળીનું પાણી ઉકાળીને પીવાથી રંગ અને વાન ગોરો બને છે. 27. દાદ પર કાચા પપૈયાનો રસ લગાવવાથી દાદ અને ખંજવાળની સમસ્યા થોડા દિવસોમાં જ ઠીક થવા લાગે છે. 28. આંબાના ઝાડનું દાંતણ કરવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે.
29. રાત્રે સૂતા પહેલા ચા પીવાનું ટાળો, તેનાથી યુરિન ઇન્ફેક્શન થઈ શકે છે. 30. થોડું જીરું તવા પર શેકી લો, પછી તેને પીસીને તેમાં થોડું મધ ઉમેરીને ખાઓ, પેટનો દુખાવો દૂર થઈ જશે. 31. પાકેલા કાળા જામુનનો રસ પીવાથી પણ પેટના દુખાવામાં રાહત મળે છે. 32. રાત્રે 1 ચમચી કેસર 4 ચમચી દેશી ઘી સાથે ભેળવીને ખાવાથી કબજિયાતની સમસ્યા દૂર થશે. 33. રાત્રે 1 ચમચી આમળા પાવડર દૂધ સાથે ખાવાથી કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. 34. 2 ચમચી મૂળાના રસમાં સાકર ભેળવીને પીવાથી ખાટા ઓડકાર બંધ થાય છે. 35. ડુંગળીનો રસ લીંબુના રસમાં ભેળવીને પીવાથી હાર્ટબર્ન શાંત થાય છે. 36. સરસવના તેલમાં લવિંગનું તેલ ભેળવીને કમર પર માલિશ કરવાથી કમરના દુખાવામાં રાહત મળશે. 37. સરસવના તેલમાં જાયફળનું ચૂર્ણ મિક્સ કરીને તેને ઉકાળો, પછી તે તેલથી તમારી પીઠ પર માલિશ કરો, કમરનો દુખાવો દૂર થઈ જશે. 38. જો લોહી ખરાબ હોય તો દૂધી મીઠા વગર બાફીને ખાવાથી લોહીની સમસ્યા દૂર થાય છે. અંજીરના પાનને ઘી સાથે પીસીને મિક્સ કરો. સ્નાન કરતા પહેલા શરીર પર માલિશ કરો, તેનાથી લોહીની સમસ્યા દૂર થશે. 39. જો તમને ડાયાબિટીસ છે તો તમારે દરરોજ સવારે વાસી મોઢે આમળાના રસમાં 1 ચમચી મધ સાથે સેવન કરવું જોઈએ, તેનાથી ડાયાબિટીસ ઓછી થાય છે. 40. જામુનના પાન ચાવવાથી ડાયાબિટીસ ઘણી હદ સુધી નિયંત્રિત કરવામાં મદદ મળે છે. 41. મેથીની ભાજી ગોળ સાથે બનાવીને ખાવાથી આર્થરાઇટિસ મટે છે અને પછી ધીરે ધીરે સાવ મટી જાય છે. 42. સરસવના તેલથી દુખાવાની જગ્યા પર માલિશ કરવાથી સાંધાનો દુખાવો દૂર થાય છે. 43. જો તમને કોલેરા હોય તો કારેલાના રસમાં થોડું સેંધા મીઠું નાખીને બીમાર વ્યક્તિને થોડી થોડી વાર પછી વારંવાર પીવાથી કોલેરાનો રોગ દૂર થઈ જશે. 44. જો સૂકી ઉધરસથી પરેશાન હોવ તો 1 ચમચી મધ અને કાળા મરી મિક્સ કરીને ખાઓ, તેનાથી ઉધરસમાં જલ્દી રાહત મળશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.